નમસ્કાર, હું છું ધ્રુવ બરાસરા, મોરબી અપડેટમાં આપનું સ્વાગત કરું છું. જે ભાષામાં માલા માના હાલા સાંભળ્યા અને જે ભાષામાં આપણે પહેલો શબ્દ બોલતા શીખ્યા એ ભાષાનો આજે માતૃભાષા દિવસ છે. અને માતૃભાષા દિવસ નિમિત્તે યુ એન મહેતા આર્ટ્સ કોલેજમાંથી રામભાઈ વારોતરી આપણી સાથે જોડાઈ ગયેલા છે. સર, આજના જે પ્રોગ્રામનું કવિ સંમેલનનું પ્રોગ્રામ છે તો એનું શેડ્યુલ શું છે, કઈ રીતે છે?
અ, ગુજરાત સાહિત્ય અકાદમી અને અમારી સર્વોદય એજ્યુકેશન સોસાયટી સંચાલિત Shri U U N Mehta arts કોલેજના સંયુક્ત ઉપક્રમે આજે વીસ ફેબ્રુઆરીના માતૃભાષા મહોત્સવ અંતર્ગત અમારી કોલેજમાં કવિ સંમેલન છે એ યોજાઈ રહ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ છે એ માતૃભાષાનું મહત્ત્વ જળવાય અને માતૃભાષાનો વિકાસ કઈ રીતે વધુને વધુ થાય, આપણે એ તરફ કઈ રીતે વળીએ અને આપણી માતૃભાષા જાળવી રાખીએ એ એનો મુખ્ય ઉદ્દેશ છે. અકાદમી આ માટે આખા ગુજરાત પ્રાંતમાં છે, પ્રદેશમાં છે, એ ખૂબ પ્રયત્નો કરી રહી છે અને અમને કહેતા આનંદ થાય છે કે ગયા વર્ષે પણ અમે આ જ કોલેજમાં આ જ પ્રકારનો કાર્યક્રમ યોજ્યો હતો. આ વર્ષે પણ અકાદમીએ અમને આ પ્રકારનો કાર્યક્રમ છે આપ્યો છે. એ અનુસંધાને આજે આ કવિ સંમેલનમાં વિશાલ પારેખ, શૈલેષભાઈ કાલરિયા અને રેખાબેન શાહ છે એ કવિ તરીકે ઉપસ્થિત રહી અને મોરબીના સાહિત્ય રસિક શ્રોતાઓને છે એ મંત્રમુગ્ધ કર્યા છે. અમને એ વાતનો પણ આનંદ છે કે માતૃભાષા અને મોરબીની સાહિત્ય રસિક જનતા માટે અમે એક કાર્યક્રમ છે એ મૂકી શક્યા છીએ.
સરસ, સાહેબે આપણને વાત કરી માતૃભાષા દિવસની અને નવોદિતોને પણ જે કંઈ પણ શીખવા મળતું હોય એ સાહેબ તરફથી અને આજે ગુજરાત સરકારનો પ્રયત્ન છે. આવી જ નવી અપડેટ સાથે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.